વાઘોડિયા રોડ પ્રભુનગરના મેદાનમાં વોકિંગ ટ્રેક બનાવવાને લઈને જાણે વેરાના રૂપિયાનો બગાડ થતો હોય તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 5 વાઘોડિયા રોડ ઉપર આવેલ પ્રભુનગરના ખાંચામાં રમતગમતનું મેદાન આવેલું છે. આ મેદાન અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોવાથી સ્થાનિક રહીશોની રજૂઆતને પગલે મહાનગરપાલિકા દ્વારા વોકિંગ ટ્રેક તેમજ લાઇટની વ્યવસ્થા કરવા માટેનું સૂચન આપવામાં આવ્યું હતું, જે સૂચન અંતર્ગત હાલ રૂપિયા 10 લાખની મર્યાદામાં કામગીરી શરૂ કરવામાં આવી છે. પરંતુ બનાવવામાં આવી રહેલ વોકિંગ ટ્રેક સાંકડો હોવાથી વોકિંગ કરનાર વ્યક્તિ સામસામે અથડાય તે રીતનું બનાવવામાં આવી રહ્યો છે, જે પાલિકાના સત્તાધીશો દ્વારા આ વોકિંગ ટ્રેક બનાવવા ખાતર જ બનાવવામાં આવતો હોવાનું લાગી રહ્યું છે. એટલું જ નહીં, પાલિકા દ્વારા નગરજનોના વેરાના રૂપિયાનો વેડફાટ થતો હોવાનું દેખાઈ રહ્યું હોવાથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. સ્થાનિકો દ્વારા આ વોકિંગ ટ્રેક 6 ફૂટનો તથા કમ્પ્લીટ વોલ કરવા માટેની માંગણી કરવામાં આવી રહી છે. જે હાલ વોકિંગ ટ્રેક બનાવવામાં આવી રહ્યો છે તે સંતોષજનક ન હોવાનું સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
हाँ, यहाँ पर ही करने का ये काम गलत है। आप काम करो तो अच्छा करो, पैसा बिगाड़ने की बात मत करो बस।
बराबर।
वो काम
જય દિવાલ જો છે તઈ છે નહીં.
अरे मैं वहाँ मार के आया, मैं पूरा राउंड का बीच में पेड़ है।
बीच में ही यहाँ पर। આ કામગીરી એવી છે કે વિકાસનું કામ થાય એના માટે આ વિસ્તારના લોકોને કોઈ વિરોધ નથી, પરંતુ જે કામગીરી થઈ રહી છે એ કામગીરી એવી છે કે વોકિંગ ટ્રેક બનાવવાની જે અમારી માગણી હતી એ બનાવી રહ્યા છે, સારી વાત છે, પણ વોકિંગ ટ્રેક બહુ નાનો બની રહ્યો છે, 4-4.5 ફૂટનો, કે એમાં બે જણ સાથે ચાલી જ ના શકે અને સવાર સાંજ જો ચાલવા વાળે માનો કે કોઈ કપલ આવે તો પણ સાથે ચાલી ના શકે, આગળ પાછળ ચાલવું પડે. એટલે અમારી ડિમાન્ડ એવી છે કે વોકિંગ ટ્રેક તમે એટલીસ્ટ 6 ફૂટનો બનાવો અને એની વચ્ચે આવતા જે ઝાડ છે, જે થાંભલા છે એ બધું હટાવવું પડે. અને અમારા વિસ્તારની આ જે ગ્રાઉન્ડની અંદર લાઇટિંગની વ્યવસ્થા કરવાની વાત છે, એ લાઇટિંગની વ્યવસ્થા બી હજુ થઈ નથી. એટલે પહેલાં તમે એ બધું પ્લાનિંગ કરીને કામગીરી કરે તો એની સામે અમારો કોઈ વિરોધ નથી.
અને આ રીતે કામગીરી કરવાથી પ્રજાના પૈસાનો બગાડ જ થાય છે. ભવિષ્યનો વિચાર કરીને કોર્પોરેશન કામગીરી કરે તો એ સારી વાત છે.
જ્યાં દિવાલ જોઈએ ત્યાં દિવાલ નથી.
જે દિવાલો કરીને પૂરું ગ્રાઉન્ડ સારું દેખાય, તમે જે કામગીરી કરી છે એ પૈસાનો સદુપયોગ થાય અને પૈસા વેસ્ટેજ ના જાય એ પ્રમાણે કામગીરી કરે તો સારી વાત છે.
જ્યાં દિવાલ જોઈએ.
नमस्कार, मैं पास में रहता हूँ G5 में। मैं देखा यहाँ पर ग्राउंड का जो है काम, ये जो ट्रैक जो है <clears throat> वो छोटा सा करा है, नैरो है ये, तो ये जो कम से कम 6 फुट तो होना चाहिए, जैसे कि 2 आदमी चल सके कपल में, बराबर है। और दूसरा ट्रैक में मैं घूम के आया हूँ पूरा, एक जगह पेड़ का जो थड़ा जो है वो बीच में आया हुआ है, वहाँ पर तो कुछ कर नहीं पाएगा कोई आदमी, चल नहीं पाएगा, तो वो सब क्लियर होना चाहिए। और लाइटिंग तो खूब चाहिए, क्योंकि यहाँ पर शाम को 6-5 बजे तो अंधेरा हो जाता है, तो लाइटिंग अच्छी होनी चाहिए, जैसे कि जॉगिंग कर सके आदमी। तो 3 चीज़ तो हमको दिखाई पड़ रही है। बाकी कामगिरी जो कर रहे हैं, initiative is very very good, commendable, appreciable by BMC जो कर रही है वो वेरी वेरी गुड,
દિવાલ બધે ચણવાની છે.
ગ્રાઉન્ડ ઉપર જો વિકાસના કામ થશે તો કેટલી સોસાયટીઓને તેનો લાભ મળશે?
बिल्कुल सही है, बिल्कुल। ये पूरी सोसाइटी यहाँ पर तो 8-10 सोसाइटी तो है ही। हम खुद भी जॉगिंग यहीं पर करते हैं, वॉकिंग सोसाइटी में करना पड़ता है हमको रोड पर, तो ये हो जाएगा तो हम सोसाइटी भी यहीं करेंगे ना जॉगिंग, ये अपना evening walk, night walk, morning walk, हमारे लिए तो अच्छा ही है, ये बहुत बढ़िया काम है।
પૂરો વિસ્તાર.
इनिशिएटिव किया है BMC, it's appreciable, initiative is very commendable. मैं जो है इसको कॉन्ग्रेचुलेशन देता हूँ बीएमसी को, परंतु ये should be very much neat and clean और पर्पसफुल होना चाहिए, बस, बाकी कुछ नहीं है
પણ
नहीं होना चाहिए,
ये।
દિવાલો તો બધે જોઈશું આ ચાલ.
और यहाँ पर जो एंटी सोशल एलिमेंट जो बैठते हैं रात को, वो ख़त्म हो जाएंगे। ये भी सर मैं आपको I draw your kind attention, anti social element यहाँ बैठते हैं वो ख़त्म हो जाएंगे इस बनने से, समझ रहे हैं?
waste of money નહીં હોના.
तो yes yes, thank you sir, thank you.
બસ બસ બસ. आता બે.